આપ નેતા પ્રવીણ રામ પર ફરિયાદ બાદ કેશોદ અંડરબ્રિજ મુદ્દે શરૂ થયું પોસ્ટ વોર. કેશોદ અંડરબ્રિજ પર ભ્રષ્ટાચારી ભાજપનો સ્વીમિંગપૂલ, મોતનો કૂવો એવા લાગ્યા મોટા બેનરો. ઓબીસી પ્રમુખ પિયુષભાઈ પરમાર, બાલુભાઈ પરમાર, પ્રવીણભાઈ પટેલ, કિશોરભાઈ કોટેચા, રાકેશભાઈ વણપરિયા, ચંદુભાઈ ઘોડાસરા, કેશુભાઈ રામભાઈ તેમજ કેશોદ શહેરના અન્ય લોકોએ અંડરબ્રિજ પર પોસ્ટ લગાવી ભાજપ દ્વારા થયેલી ખોટી ફરિયાદનો આપ્યો વળતો જવાબ. આ અંડરબ્રિજમાં ભાજપ શાસકોના પાપે બે લોકોના જીવ ગયા એવા પણ કરવામાં આવ્યો છે આક્ષેપ. કેશોદ અંડરબ્રિજ આપ નેતા પ્રવીણ રામ હોડી લઈને ઉતરી જતા ત્યારબાદ ફરિયાદ નોંધાતા આમ આદમી પાર્ટીએ અંડરબ્રિજ પર પોસ્ટર લગાવી ભાજપને આપ્યો કરારો જવાબ. કેશોદ અંડરબ્રિજ હાલ બન્યો છે તો talk of the town. Ravaliya Madhu, Somnath Bhumi news, Junagadh.
નમસ્કાર, હું પિયુષ પરમાર, ઓબીસી પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ કેશોદ મુકામે આજથી 2 દિવસ પહેલા આ સ્વિમિંગ ભાજપના અંડરબ્રિજ નહીં પણ સ્વિમિંગ પુલને કારણે એક યુવાન, નવયુવાન શોર્ટ સર્કિટને કારણે મૃત્યુ પામ્યો છે. આમ આદમી પાર્ટીએ આ અંડરબ્રિજનો અવારનવાર વિરોધ પ્રદર્શન કર્યો છે. અમારી ઉપર આમાં વિરોધ પ્રદર્શન કરવાના કારણે ખોટી ફરિયાદ પણ દાખલ થઈ છે. ત્યારે આજે આ સ્વિમિંગ પુલ છે એ મોતનો સ્વિમિંગ પુલ છે, તે બાબતે કેશોદની જનતાને જાગૃત કરવા માટે આજે અંડરબ્રિજ એટલે કે સ્વિમિંગ પુલ પાસે આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા, કેશોદની ટીમ દ્વારા આજે આ લોકોને, કેશોદ લોકોને સાવચેત કરવાનો પ્રયત્ન કર્યો છે કે આ મોતનો સ્વિમિંગ પુલ છે, આનાથી દૂર રહેજો.